અંકલેશ્વર જૂના બોરભાઠા બેટ ગામ સમરસ થતા ગ્રામજનો દ્વારા સ્વાગત કરાયું હતું. ગ્રામજનો દ્વારા નિર્વિવાદિત રીતે તમામ સભ્યો અને સરપંચ સમરસ બનાવ્યું હતું. નવી સમરસ ટીમ દ્વારા ગામના સર્વાંગી વિકાસની ખેવના વ્યક્ત કરી હતી. અંકલેશ્વર નર્મદા કિનારે આવેલ બોરભાઠા બેટ, ભાણા પટેલ ગોલ્ડન બ્રિજ બેટની પંચાયતની ચૂંટણીમાં ગ્રામજનો અને પંચાયતના પૂર્વ સરપંચ અને આગેવાનો દ્વારા ગામના વિકાસની ખેવના સાથે સમરસ પંચાયત બનાવવા માટે ટીમ તૈયાર કરી હતી અને સરપંચ પંકજભાઈ ભગુભાઈ પટેલ અને ડેપ્યુટી સરપંચ દીપક પ્રવીણ પટેલની ટીમ દ્વારા ચૂંટણીમાં ઝુકાવ્યું હતું અને તેમની ટીમ અને સભ્યો ગતરોજ ચૂંટણી અધિકારી દ્વારા બિનહરીફ જાહેર કરી બોરભાઠા બેટ પંચાયતને સમરસ જાહેર કરી હતી, જે બદલ ગામ ખાતે ગ્રામજનો અને પંચાયત આગેવાનો દ્વારા સ્વાગત સમારોહ યોજી બિનહરીફ થવા બદલ ફૂલહાર કરી સ્વાગત કર્યું હતું. તમામ સભ્યો અને ટીમ દ્વારા ગામના સર્વાંગી વિકાસની ખેવના વ્યક્ત કરી હતી.
નમસ્કાર, મારું નામ પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ બોરભાઠા બેટ. હાલ અમારા ગામમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણીનું જે જાહેર થયેલું હતું, એમાં અમારા ગામ લોકોના સપોર્ટથી, લોકોના આગેવાનના ખૂબ શુભ સાથ સહકારથી આજે અમારી ગ્રામ પંચાયતને સમરસ જાહેર કરવામાં આવેલી છે, જેમાં ગામ લોકોનો સર્વેનો ખૂબ સારો સાથ સહકાર મળેલો છે. અને હાલ અમે અમારી નવનિર્માણ ટીમ છે, જેમને સાથે સાથે મળીને અમારા ગામનો વિકાસ કરીશું અને સૌનો સાથ અને સૌનો વિકાસ એ જ અમારો ધ્યેય રહેશે.